હવે ડીલે માફીના કિસ્સા આપણે ત્યાં પહોંચ્યા હતા. ઓલા પોલીસ કમિશનરનું શું કરવાનું હતું એ બધું આપણે પૂરું કરી લીધું હતું, બરોબર છે? કોઈ પણ આરટીએસ અપીલ હોય, આરઆરટીમાં બહુ જરૂર નથી પડતી ને, કારણ કે તો ટાઈમમાં છે.
ટાઈમમાં છે.
આરટીએસ અપીલ હોય તો ડીલેનો મુદ્દો ખાસ અગત્યનો છે. સાઠ દિવસથી ઉપર એક પણ દિવસ થયો હોય ને એટલે ડીલે માફી રજૂ કરો જ. ઘણા રજૂ નથી કરતા કે હું હું રજૂ કરવી, એક પણ દિવસ માથે થયો છે ડીલે મળશે જ, પણ મળશે તો માગવો તો ફરજિયાત છે જ, નકર કાઢી નાખશે. નથી કાઢી નાખતા પણ અધિકાર છે, એવા કેસમાં નીકળી ગયો પછી ફરિયાદ નહીં કરતા. એટલે તમારી મુદત જે પ્રમાણિત થઈ નોંધ અને સાઠ દિવસ થઈ ગયા છે તો તમારે અલગથી ડીલે માફી માગવાની છે. ટૂંકી મુદતની ડીલે માફી માટે સચોટ રીઝનની જરૂર નથી. ટૂંકી મુદત છ મહિના હોય, બાર મહિના હોય, વર્ષ દિવસ, બે વર્ષ હોય, ત્રણ વર્ષ હોય તો બહુ જ સચોટ રીઝનની જરૂર નથી. તમે એમ કહી શકો કે ભાઈ નોંધ પ્રમાણિત થઈ ત્યાર પછી રેવન્યુ રેકર્ડ મેં આજે જોયું એટલે આજે મને ધ્યાનમાં આવ્યો છે, બસ આટલો મુદ્દો ઇનફ છે. અથવા તો હું જે છે બારગામ રહું છું અને આટલા સમયથી મારા ફાધર બીમાર હતા અને એના કારણે જે છે મેં રેવન્યુ રેકર્ડની મારે કાંઈ જરૂરિયાત હતી નહીં કે મેંથી લોન બોન લેવા માટે કે કાંઈ મારે જરૂરિયાત નહોતી, મેં રેવન્યુ રેકર્ડ તપાસ્યો નહોતો, આજે રેવન્યુ રેકર્ડ તપાસતા મને ધ્યાનમાં આવેલું છે. પણ જો લાંબા ગાળાનો ડીલે હોય, પાંચ વર્ષ, છ વર્ષ, આઠ વર્ષ, તો તમારે કાંઈ કારણ રજૂ કરવું પડે. ડીલેની અંદર રીઝન હોવા જરૂરી છે. આપી દેશે પણ રીઝન સાથે હોવું જરૂરી છે. તો એક અલગથી ડીલે માફીની અરજી કરવાની. ડીલે માફીની અરજી ખાલી ડીલેની નથી કરવાની, સંપૂર્ણ કેસ જેમ તૈયાર કરો છો એમ સંપૂર્ણ કેસની ઉપર હેડિંગ મારવાનું છે ડીલે માફી અરજી, કેસની રજૂઆત કરવાની અને પછી સાથે નીચે લખી નાખવાનું છે નીચે મુજબના કારણોસર અમે જે એ આ અમારું ધ્યાનમાં આ તારીખથી અથવા આ સમયથી આ પ્રક્રિયા કરવા જતા આવ્યું છે. કાંઈ જાજુ ન હોય તો એટલું લખો કે ભાઈ મારા બાપુજીની વારસાઈ થયા પછી હું મારા છોકરાઓના હક દાખલ કરવા જતા મને આ બાબત ધ્યાનમાં આવી છે, ત્યાં સુધી કાયદાની અજ્ઞાનતાને કારણે મને આ બાબત ધ્યાનમાં આવેલી ન હતી અને લાંબો સમયથી હું બીમાર રહું છું કે એવું કાંઈ બીજું કારણ હોય કે બહાર રહું છું કે બહાર હતો તો એ ઉત્તમ છે, એવી કંઈ છે કાંઈ, પણ અતિ લાંબી હોય તો ડીલે માફી વધારે દેવી કારણો દેવા પડે. અને ત્યાર પછી ડીલે માફી, મૂળભૂત અરજી, એકરારનામું અને સોગંદનામું અને સપોર્ટિંગ ડોક્યુમેન્ટનું પરિશિષ્ટ, સરનામા કુરશીદ અને અન્ય ડોક્યુમેન્ટનું લિસ્ટ, આવડો મોટો સેટ બનાવવો પડે. કેસ જીતાય, હાથે લડાય, આરામથી તમે કરી શકો, પણ પ્રક્રિયાનું પૂર્ણ રીતે પાલન કર્યું હોય તો તમારી ફેવરમાં આવવાની શક્યતા વધારી દે. આટલા તમને મેં તૈયાર કર્યા છે એટલે તો પચાસ ટકા તાલુકાના advocate પાસે નોલેજ નથી, એટલા મેં તમને તૈયાર કર્યા છે કે એટલું તમે કામ આરામથી કરી શકશો.
સો ટકા.